અલે લંગડાલો લંગડા તો લીલો પોપટ ચિયો આવે છે?
નક્કી મને લાગે એનું ઢેસણ ભાગ્યું
ના ના, ગોઠણ ભાગી લાગે એની પગમાં લાગે.
લાગી સરસ.
જોતા હેડ છે કોના
તારી આ સરના બહાર હે.
એ સગને બળે આ ચો ભાગીને આયા?
હું સર અડધી રાત શું કરો?
મેચ રમવા તમે જોરા, તમે ચપ ગઈને
એ કૂતરી રહી ને એ વિયાણી છે ને, આ કૂતરાએ તોડી નાખ્યું મારું સંપલ.
સંપલ તો નાખ્યો કે તમારું પગનો અંગૂઠો તો નાખ્યો?
હવ ના ના, સંપલ તોડી નાખ્યું છે. અને તમે આ શું કરો?
અમે ટુર્નામેન્ટ રમવા જઈએ છીએ.
અલ્યા પેલા તારા બાપાની દવા કરાય.
છે બાપો
ઝાટકો બા
એ તો ઉકલી જાય ટૂંક સમયમાં.
ઉકલવા રાખ્યા છે.
પાંચ કિલો કાલ પેડા ખવાય, કારણ કે વહેલા ઉકલી જાય ને.
એ એ શરમ કર, બુદ્ધિ વગર ના. હેડી ખબર કાઢવા જવાની, સેવા કરવા દવાખાને નહીં લઈ જવાના
લેટો છે એ તો શું કહેતો હતો ખબર હે કે દિવાળી આવે છે, દિવાળી પેલા અમે પાંચ કિલો ખવડાયા અને પાછી ખવડાયા પાંચ કિલો પેડા.
શેનો શું ખવડાયા? એ એ એટલું બધું ડોહો ના ખાય. હવે દવાખાને લઈ દવાખાને લઈ જવાના છે, ખબર નહીં પડતી?
અલ્યા ખાઈ ગયો શું યાર,
હે લે હડો હેડો.
દવાખાને તો દવા લાવીએ અમે અમે આવીએ છીએ.
હા રોડ, હું ખબર કાઢતો આવું. આ કૂતરાએ સંપલ તોડ્યું.
લે છગના બતા વિચાર ભગાઈ ના.
અલ્યા તમને બધું એ જ દેખાય. અલ્યા પગ નથી ભાગ્યો.
ડોશી ધોકો શું લખશું?
અલ્યા ના યાર, આ સંપલ તૂટી ગયું છે, કૂતરું ગલુડિયું ખાઈ ગયું છે. તમે શું કરો છો?
ચાની બસ વીઆઈપી ઘર ખોલીને બહાર જતો આંટો મારવા.
અલ્યા તમે દારૂમાં દારૂ કશું કર્યું નહીં, એનું એ જ છે.
અંદર કૂતરું ના જાય એવું ઘર છે. પેલા તો બાકો ના જોવા મળે
એમ તો વ્યવસ્થિત છે. સારું હડો, પેલા ઝાટકા બીમાર છે ને, ખબર કાઢવા જવાનું તમને ખબર જ નથી.
તેવું છે એમને.
અલ્યા આજકાલ જવું જવું થઈ રહ્યા છે, એકદમ સિરિયસ છે. એમના છોકરાને કહીએ ઠપકો આલીએ, દવાખાને લઈ જો.
હમ હેલો.
લે હડો.
અરે બહુ તબિયત ખરાબ છે અમની, જતા રહેલા.
એ ઝટકા બા. અલ્યા એ
અલા સગડાબા આવો.
હા, અરે શું થયું ઓચિકદન નું?
અલ્યા બહુ બીમાર પડી ગયો હું તો.
હા મેઠો બા કે સગનો બા છે છે નહીં, હું તો તાત્કાલિક ખબર કાઢવા આવ્યો.
અલ્યા ભૂડું હું રહ્યું એમ જ નથી.
અલે એવું ના બોલશો, હજી તો છોકરા પરણાવવાના બાકી છે ને યાર.
અલ્યા માર જગો દવાખાને લઈ લઈ જાતો મન.
ચો જો અંધી લોન છો છો જ્યાં?
એ જ્યાં આ દવા લાયા ચોકથી શી ખબર ચોહી લઈને આયા છે.
હા
ઉભા જો.
<coughs>
એટલે ડોહાના મારવા જ બેઠા છે ના, એમ તો ચાલે એવી છે.
ચાલે
હવ હવ નહીં એક્સપાયર, તમને ઓછું દેખાય. એટલે મેઠાજી, હે મારી વાત તો સાંભળો.
થોડુંક વધારે થઈ ગયું છે.
આ દીકરા ઉઠીને જો આ બાપની સેવા ના કરે તો દાદાની કરે ખરા? ના કરે.
ના કરે.
સાંભળો, આ દાદા તો જો ખૂણામાં ઢાળિયાળી ખાટલી, આ ઉપર પાથડી ગોદડી ફાટલી, આ નીચે મૂકી પાણી માટલી અને આ દવાની બાટલી. લ્યો દાદા તમારી મિલકત આટલી. હા,
આટલા વાળા દાડા આવી ગયા છે હવે.
અલ્યા વાતે સાચી છે.
આ ટીવી થઈ જશે શું?
મને સોરા કોઈ દવાખાને લઈ જતા નહીં, બે એમને તો માથે પડ્યા છોકરા.
અલ્યા હું તો એમ કઉ છું, મને મેલ્યા હવે ચા પત્ર નેસે
ક્યાં? એ
હવે નથી રેવાતું મારાથી.
અલ્યા અમને છોકરાને કોઈ બોલાવા જ્યું છે કે નહીં જ્યું? અમને છોકરાને કહો તો દવાખાને લઈ જાય. એટલે આ છો જો દિલ્હીઓ ને ઢગલો ને બધાય.
એ બધા આ બે જ પકડીને ગયા છે, ખબર છે ગયા છે.
અલ્યા પણ દવાખાને તો લઈ જો યાર, નકા મરી જાય.
ઓ છગનબા,
હા અલ્યા આવો આવો આવો.
હા આયા ને
હું શું કઉ છું, અમને છોકરાને બોલાવી લાવો, આ ડોહો અમને ઉકલી જાય, દવાખાને ભેગો કરો યાર.
હા,
હે
આ તો ઉકળા જેવો સારો. હા,
તમારું શું બગાડ્યું?
અલ્યા ઢોલા, મેં તારું બુડા શું બગાડ્યું છે?
તમે ને એવા તમારા છોકરાને એવા મારો તો મારા ઘરે ને રોવે હે.
અલ્યા મારા છોકરા મને હેરાન કરે, મુજાથી મારું બુડા.
આટલું બંધ તો સારું.
તમે મારી વાત સાંભળો, એને બોલાવતા આવો છો હું ખબર.
તમારા છોકરાને
આવો આવો, એ જગલા લઈને દિલ્હીને બોલાવી લાવો.
હા
હા
તું બુડા મારા કાન પાંચ પચી માંગતો તો લઈ લે.
તમે જો
મનારા હું માગું છું.
અલ્યા બેઠા તને તો શું આલું કે
આલે જેવું શું છે તારે?
તું મને આલ્કોહોલ લાયા?
ડોહા જોડે પૈસા તો ખરા હો.
આ આ આ આ જોયે વીર બહાદુર નો છોકરો જો શસ્ત્ર ભૂજનની તલવાર લઈને આવ્યો.
એ
એ મેનેવા તલવાના કે બે કે બે.
એ બેઠા બા
આ અમારી રોટી જીવન રોટી કહેવાય.
આયો ડીલા બેટા, જગો જાજો.
હા કાકા, અરે જગો ક્યાં જાઓ તારા હવે?
હવે હું જઉં છું.
અત્યારે અત્યારે હડો હડો તાર.
હા.
ના બોલે પહેલા
ઉઠાવ બેઠા બા.
એ
ઢોલાઈ
અલા બેઠા બા, મારા છોકરાને મને અત્યારે જીવતો જીવ નાખ્યા એવા છે.
આ તો તમારા છોકરા ફેર દેખડે.
ફેલ ને ગયા. લા સગના બાન બોલાવો.
ઈ ચા જતા રે હવે.
એટલે દવાખાને નહીં લઈ જતા?
અલે આ દિલાના તમે સગનાજી કાક કો બુડો હવે.
દિલા જમને લઈ જતો તું?
અલ્યા એ સગનાબા, આ દિલાને તો કરી નાખ્યા છે ઢીલા, પૈસા ખીચા ખાલી કરી નાખ્યા ઝટકા બાએ તો.
ઓ જગો,
ને જગા અંગત કરે છે એને જમીનમાં દગા.
ઓ ઓહો, તમારે તો બે નંગ ખરા નીકળ્યા. આ દિલો શું કે છે?
શું કે છે?
કે બોલ્યો દિલો કે હું થઈ ગયો છું ઢીલો, કે મને શરદી તાવ છે, કોઈ મારી પર ભાવ છે, કોઈ વિક્સ કો મને સોપડવા આયા, એટલે કે હું નથી કરવાનો દવાખાને.
હા,
ત્યાં જગો એવું કે છે, હે જગો એવું કે છે, ખબર પડે છે? હે હા હા,
સસરાબા, હું શું કહું ખબર તમને? મારો બેટો એક એમ કે મારે વિરાટ કોહલી બનવું, એક એમ કે કે મારે સચિન તેંડુલકર બનવું.
પણ આ જગો પણ ઊંધો જવાબ આવ્યો છે. શું કે છે? હે કે બોલ્યો જગો કે મારી જોડે જ દગો, હું તમારે સગો નહીં, કે મારે કે મેસરમાં જવું પડશે.
અરે
એ તમારા નંગ જેવા છે.
બે બે ફેલ ગયા.
બે બે ફેલ જાય તો શું કરશું? આપણે ઉઠાવો આપણે દવાખાને લ્યા.
હું તો એમ કઉ છું કે દવાની બાટલી લઈને આલી દો
હા,
બાટલી છે.
તો હું હુઈ જાઉં હવે.
એ ના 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 ના, તમને તો જીવાડવાના છીએ. એ
બાટલી લેવા જતા બાળો મોટો મોટો લેતા યાર.
એ મારવાના નથી. તમે એમ કરો, દવાખાને લેતા આવો પેલા પોના ડોગાબાની રિક્ષા.
આ લાય તો છે, આ લાય તો છે, પણ બાટલીઓ આ નહીં પીતા.
અલ્યા તમે દવા નહીં પીતા?
પીતા જોર આવે છે દવા.
તારે
અલ્યા મને આ દવાથી કઈ ફેર પડતો નથી બુડા.
પછી દવા લાવવાની હવે ઉપર જવાની.
અલ્યા મને મોટા દવાખાને બતાવો કઈ મારા પીટ્યા જામ.
એ તમે ડોહાને લઈ જાઓ યાર, દવાખાને લઈ જાઓ યાર.
પૈસા જ નહીં.
પૈસા તો વ્યાજે લઈ આવો, પણ ડોહાન ઉભો કરો યાર. તમારો બાપ છે ગમે એવો તો યાર, વાત સમજો થોડી. આ જુઓ, આ ઢોઈ ઢોઈને મરી જાય. અને આ આવું યાર દવાખાના મારા અસલ દાખલ કરો યાર.
અલ્યા મારા બેટા એને મન તો માટલી અલગ આલી.
હે
તારે
અત્યારથી જ ઘરની બહાર ને કરી નાખ્યા છે આને.
અલ્યા એ પછી તમારો તમે શું ઘેડા નહીં થો?
હા,
આ તો ઘરમાં કોઈ રોગ ના થાય ને એટલે આટલે બાટલી આલે.
એમ નથી કેતો જગા, તું ઘેડો નહીં થાય, તારી આવી હાલત નહીં થાય. હે
એ તો હાવને જ આવવાનું છે, પણ
તો બસ લઈ જા તાર બાપાને દવાખાને. જમ આમ કરે છે, કેમ આવી રહ્યા?
એ તો હવે આવી રે.
પતી ગયો હોય છે.
એ હરખું બોલ, હરખું બોલ. શું કરું છે? ઉપાડો, હડો દવાખાને, ધીમે ધીમે લઈ જાઓ હડો.
અરે સગનાજી, હું એમ કઉ છું કે આ કે પરણાવતા નહીં મારી પ્રોપર્ટી માંથી, આલી દેજો વૃદ્ધાશ્રમમાં.
હા સાંભળી લેજો.
એમ તો ના લે કે શું અમારી છે જમીનો ના લેવા ને એમ તો પૈસા જ નથી નતા તો
તો બસ હડો લઈ લો દવાખાને. ચમ પણ ગમે તો તમે વ્યાજે લઈ આવો, પણ દવા તો કરાવો યાર.
વ્યાજ ભરે છે ને જગા તું.
અલે મૂર્ખાવ, ઓલું ઘનશ્યામભાઈ નું ચાર વીઘા નથી રાખ્યું તમારે હાટું બે.
એ હવે મને લેજો.
એ તને આ નહીં અમે.
એ આ એમ નહીં બેઠે.
લઈ જાઓ દવાખાને લઈ જાઓ. મિલકતમાં ભાગ પડે તો તારે સેવા કરો કે ખબર નહીં પડતી? એમ સાડા ચાર વીઘા ચાર વીઘા કે જમીન તો હારી લેવા આવો છો, આ બીમાર પડે એટલે ગાડી મેલ્યા
એ તો બે વીઘા આને ને બે વીઘા મારે.
તો અત્યારે લઈ જાઓ દવાખાને.
બેટા દીલા પાણી હાલતો.
હા પડી લે.
એ
એ આ તો જો આ તકલીફ પાણી બાતે
અલે બેઠાજી જોજો મને મારા છોકરા જેવું રીબાવે છે. મને દવા આલી દો બુડું.
ઉભા
આ પોણી એસી ખબર મહિનાનું હશે.
એ તમે તો જે જેટલા દાડાનું પોતું કર્યું છે,
અંદર તો ક્ષાર તો લાગ્યું ને પેલા આજ ધીરે વેલા જતા કલાક કલાક નહીં રહો. એ લે જવા દે.
એ
હું છે લે તે કેવી પીવડાવવાનું?
આવી રીતના પીવડાવાય કે આ કોઈ સમજાવે છગનમાં સમજાવો યાર.
તારો બાપ છે, બેઠો કર અને પીવડાયા થઈ આમ બેઠો કર.
ઉભા થા કાકા જગામાં.
અલ્યા
બધા કી યાર.
અરે મને ધક્કા ના મારો બુડા, હું જતો રહું છું અહીંથી હવે.
અલ્યા હરખું બેહાડો તમે યાર. એ બેઠાજી તમે ટેકવા લો,
આ તો મોજ માગે છે, બીજું કઈ નહીં હવે.
ટેકવા લો, મોઢે પીવડાવો.
એક કામ કરો, તમે તઈ ને તમે ઘર લઈ જજો સેવા કરવા.
હા,
એટલી બધી ફિકર થતી હોય ને તો આ જો લઈ જજો તમે ઘર.
એ કોહલી ચૂપ રે તું.
હમ પછી પેલું ખેતર પછી માગતા નહીં.
ખેતર તો અમારું છે કે તમારે થોડી આવવાનું હોય.
બેટા દિલા સગના બા આમું બહુ ના બોલાય.
લે હડો, હું આ રોડ હું દવાખાને લઈ જઉં છું.
બે સગના બા શું કરવાનું પણ અમને
હડો હવે હું આલીશ.
પૈસા તમે આવશો તે?
હડો હેડો લઈ લો, હડો બેઠા કરો.
હા તો લઈ લો હેડો.
હડો
હું જીવતો છું ને ત્યાં સુધી તો
પકડે જગા.
આ બેઠા કરો, પકડો. હડો
તમને કોઈ નહીં આલું બુડા.
આ બેઠા કરો.
આ તો નહીં કરાવી દવા,
આ જો આ જો કાર મુઢો બોલે કેવું?
અલ્યા એ તો બીમારી એવું છે ને એટલે મન મગજ પેલું થઈ જાય યાર. તમે પકડો ને યાર, પકડો.
નહીં કરાવી હવે દવા.
હડો દવાખાને લઈ જાઓ.
ઉંમર વધે ને મગજ પાછું ઓછું થાય હો.
હા તો ખોટું. અલ્યા પગ આ બધી કર ને, બુદ્ધિ વગર ના બધી.
પગ ઊંચો કરવાનો.
સેન્સ વગરના.
અરે આમ નીચે આપણે દવાખાને લઈ જવાના છે યાર. અલ્યા ધીમે રહી.
જગા તું માથું પકડ, માથું પકડ.
તમે ક્યાં છો? ભલો.
અલે
અરે એ એ એ પકડ.
અલે મને મારે લાગ્યો.
એટલે ડોહો મરી જાય છે. અલ્યા ડોહો ઉભો કરો, મરી જાય ડોહો. અલ્યા એ
અલે પડી ગયું લે તો.
એ પકડ.
અરે જગ્યા મજા આવી ગયો. અરે બાકી ગયો તો હારું હતી રે.
અલ્યા પકડ. અલ્યા એ ધીમે ધીમે હાડો.
ઉભા બેઠ છગ્ગો મારું.
એ.
હાથ
મેઠાભા મને ડમરો લે.
એટલે તું અમને હે ને ઉપર
એ
કેવું છે ઝાટકાબા?
હવે તો સારું છો સગનાજી.
સારું છે ને?
હવે તો તબિયત બબિયત સારી છે ને?
હા તમે, હા હું મેઠાજી હારી છો.
એટલે જોરદાર ડોક્ટર હતો.
આ પાંચ દાડા દાખલ રાખ્યો પણ સારું થઈ ગયું મને.
હા સારું થઈ ગયું ને?
હા તમે મારી દવાના પૈસા આલ્યા, હું તમારો આભાર બહુ નહીં ભૂલું.
બસ તાન. અરે ના ના યાર, માણસે થોડી ભૂલાઈ યાર.
હમ
હું યાર
અને મારા છોકરા તો બે બાતલ ગયા છે.
લે મૂર્ખ બા હું આવ્યું લે.
આરામ કરો હવે.
હા તો કળિયુગ છે ટાટકામાં.
હમ
કળિયુગ છે, તમારી સાચી વાત હો મેઠાજી.
આ તો ઘોર કળિયુગ છે તમારા છોકરામાં તો.
આ જોજે હજી ધોયું નહીં, એવું ને એવું રાખ્યું છે.
તો અને પાણી તમે પી પી કરો.
શું કરું તારે, કને કન મંગાવું?
હા એમ બી
હું એમ મેઠાભા
આ તો બે મૂર્ખા છે.
સેન્સ વગર નહીં પછી.
હા હું શું કહું સગનાબા, તમે મારા દવા કરી છે ને એટલે સગનાજી હું એમ કહું, મારે ચાર વીઘા જમીન છે ને, મેં નવી રાખી હતી ને, એ મારા દવાના પૈસા વળે ને ત્યાં સુધી તમે હાથે વાવજો.
હા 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 હવ
શું એમને ઉકળવા આવ્યા ને અમે નહીં બે
હવ
તારે અમે શું કરશું વાત કરો છો?
એટલે પચાસ હજાર ખર્ચો થયો બુડા, દવાખાનામાં ભર્યો પાંચ દાડાનો.
મારી વાત સાંભળો, હમણાં મારા પૈસા નહીં જોઈતા, તમારા છોકરાને હું સમજાવું છું હો, સમજી જાય. એક તમારા ખેતરમાં જે પાકે પછી મને આલ દેજો પૈસા.
એ બૂટ છે બે, સમજાવો સમજે તો.
શું કરવું છે આ તમારું?
અને માર નાખો, બીજું કોઈ નહીં કરો મારે.
હે માર નાખો છે
અને માર નાખો માર ગાડી ચાલુ.
એ મોર હાજા કરે સેન્સ વગર ના.
છોકરાને હું સમજાવું છું, તમે ચિંતા ના કરશો. ખાલી તમે બહુ વીઆટી ગયા છો એટલે હું સમજાવું છું, સમજી જાય, તમારી સેવા કરશે. મારી વાત સાંભળ ભાઈ દિલા, આ તારો બાપો છે, અત્યારે તો મેં દવા કરાઈ છે, સારું છે. આ વહેલા મોડી આ મિલકત છે, ચાર વીઘા આઠ વીઘા, બસ વારસદાર તમે જ થાશો ને.
વાત તો સાચી સગના બા તમારી.
તો પછી તો આવો બાપને મળતો ના મેલાય યાર, વાતને સમજ બેટા. આ જો હે આંખ ઉઘડી છે ને આમ તું સાંભળે બેટા, આ જો આવી
ના ના સાચી વાત છે. હવે આખું ઉઘડી ગયો હવે.
આટલી ઘણા બંધ હતી તારે, આટલી ઘણા બંધ હતી.
મિલકત. હે હા તો એ ડોહા નસલ કરી આલો ને સેવા કરો હડો.
ના ના હવે તમે ચિંતા ના કરો, અમે સેવા કરશું.
એ
હા તો પછી અસલ.
અને ખર્ચો અમે આપી દઈશું.
ભોરે ટાટકી જગ્યા ખોલી.
હા બસ હવે તો હરખું, હે હરખું પાથરી આલો, હરખું હરખું કરી આલો હડો.
ખર્ચો થયો ને એ તો અમે આપી દો. હા હાલો કાકા, હવે તમે હુજો, હવે અમે સેવા કરશું. સગનાબા તમે ચિંતા ના કરતા હો.
હવે પોણી તો બદલાયો, પોણી તો બદલાયો.
હા
એ તો હવે બદલે નાખશું અમે.
હાર હું જવું હશે એટલે સેવા બીવા કરો, પોણી પોણી બદલી નાખો અને હારી દવા ટાઈમસર આલ દેજો હો.
એ હા
આરામ થઈ જાય, ખાલી મેલેરિયા જતો બહુ ચિંતા નહીં, પણ આ ખાધું પીધું નહીં ને એટલે એમનું એન્જિન હીટ મારી ગયું છે, ખબર પડી ને? તમારી ભાષામાં કહું હો.
ખબર પડી છે.
હો હા.
એ તો હવે અમે સેવા કરશું.
હવે મેઠાજી તમે તો હેડો ને.
સેવા કરજો,
બેટા દિલા પગ દબાવો.
બહુ દબાવજો.
ભાઈ પેલા તું જા, જા.
પગ લગાડે મૂર્ખા.
બોલો બા.
બસ બેટા, આવી જ બુદ્ધિ રાખજો. મેં તમારા હાટું ઘણું રાખ્યું છે, ચિંતા ના કરો. પારકર રૂપિયા ઘણા છે, હું આલું એટલે સગનાબાન હાલ દેજો.
હા, એ તો આવજે હો.
પણ આવા હોશિયાર રહેજો હો ને, મને સારું થઈ જાય હવે.
એ હા, એ હા.